એ રાધા, એ મીરા, એ ગોપી, આજ મારો લાડીલો ભગત બે ભાનમાં પડ્યો છે.
अच्छा। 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 अच्छा।
જઈને એને સમાચાર આપો, દ્વારકાનો માર્ગ અહીંયા આવ્યો છે અને જલ્દી ઝટપટ મારી લઈને મારી પાસે આવો. હવે કાનો પાછો દ્વારકામાં જાય, તમે વાત ભૂલી ન જાતા હો, જાય, તમે વાત ભૂલી ન જાતા હો.
अच्छा। अच्छा।
એ આવજો કાનો મારી દ્વારિકામાં જાય, એ આવજો, એ આવજો.
अच्छा।
ઓ નદીને સાગર થવાના જાગ્યા કોડ સાહેબો, મારો ગુલાબનો છોડ સાહેબો, મારો રે ગુલાબનો છોડ. હો ક્યારે પૂરા થશે મનના કોડ સાહેબો, મારો ગુલાબનો છોડ સાહેબો, મારો રે ગુલાબનો છોડ. ઓ ગલગલતા ઝરણામાં નદીઓ મલકાય છે, નદીઓના વેણમાં સાગર મલકાય છે. ઓ ગલગલતા ઝરણામાં નદીઓ છલકાય છે, નદીઓના વેણમાં સાગર મલકાય છે. સાદાને જોઈ સાગર જોવે છે ગેલમાં, સાદાને જોઈ સાગર જોવે છે ગેલમાં. ધરતીનો શેડો જોને આ ફેરાય છે, રાય છે. હો ક્યારે પૂરા થશે મનના કો, એ ક્યારે પૂરા થશે મનના કો સાહેબો મારો ગુલાબનો છોડ, સાહેબો મારો રે ગુલાબનો છોડ.
એ પાદરના પનિહારી તમે મારા બેન જો,
એ પાદરની પાણીયારી તું તો મારે બેન જો,
એની ગયા રે
બેન કાયા તેના કરણે કોણ રાજવે.
ભાઈ પરદેશી પંખીડા પૂછે મારો વીર જોવીરા,
એ તું તો મારો વીર જો,
પાણીડા પીવડાવો કુવા કાઠડે.
હીરા પાણીના પીવડાવો કુવા કાટડે.
એવી હામેની નગરી નગરી હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો.
એ હોનાની નગરી વાળો મારો દેવ દ્વારકા વાળો.
એ માધવ તારી મેરીઓમાં બોલે જીના મોર, રણ છોડ રંગીલા રંગીલા રણ છોડ રંગીલા. ધજા બાવન ગજની ફરકે જોઈ હૈયો મારું હરખે.
શું વાત કરો છો એમ?
ધજા બાવન ગજની ફરકે જોઈ હૈયો મારું હરખે. એમાં હામે બેઠો સામણિયો ને ગોમતીજી ભરપૂર, રણ છોડ રંગીલા રંગીલા રણ છોડ રંગીલા.
શું વાત કરો છો મારા બેન?
હા મારા વીરા,
સોનાની નગરી દ્વારકા નામ,
હોનાની નગરી દ્વારકા નામ રાજ કરે છે વીરા.
રાજા રણછોડરાય રાજ કરે એમ? સમાચાર તો તમે વળી બહુ સારા આપ્યા.
હા વીરા,
ઝટ પાણીના ભરી ઘેર જાઉં, પ્રભુના દરબારમાં જાઉં.
ભલે વીરા.
બોલો શ્રી કૃષ્ણ ચરણામાં, શ્રી કૃષ્ણ ચરણામાં, શ્રી કૃષ્ણ ચરણામાં, શ્રી કૃષ્ણ ચરણામાં.
ભાઈ રે પરોળિયા, એ મારા વીરા તમને એ પણ ઉઘાડો ને ઉઘાડો ને આ દ્વારિકાના દ્વાર ને એવા મારે કરવા એ હરિના દર્શન, એ હરિના દરબાર. અરે જય વિજય નામના પરોળિયાઓ, જટ જટ તમારા પ્રભુને જણાવો, તમારો લાડેલો ને પ્રેમીલો એક ભક્ત મળવા માંગે.
જે વિજય નામના કરોડિયાઓ, એ મારો એક લાડીલો ને પ્રેમીલો ભગત છે, એને રાજી ખુશીથી દરબારમાં આવવા.
ઓહો, આમ તો જય કેવા પ્રભુ આસન ઉપર બેઠા છે. પ્રભુને લલાટે પાટો બાંધ્યો, રુધિરની ધારા વહી રહી છે. પ્રભુ જણાવતા નથી, માટે લાય મારું દુઃખ એક બાજુમાં મૂકો અને પ્રભુના દુઃખની હું વાત કરું. લેલાટે પાટા પ્રભુ સેના રે હા,
પેલા કે પથારે પર ના બાંધા
એ દુકડા દેવોને નવો આવા પાટા વાલી સેના રે એ બાંધ્યા.
એ તુકા દેવો ને ના ભો પેલા કે પથારે પર ના બાંધા એ કાલા આપ કરતા મળવા આવ્યા. એ લાડુ જમણવા મને જા લાડીલા ગંડા મારા આવ્યા
લાડીને લાડી નવરે.
એ સુની મારી રે પાછા રે પાછા રે ભગત એના પાછા રે.
શું વાત કરો છો મારા નાથ?
હા ભક્તરાજ,
જળની જાળીને લાડુ મારનાર હું પોતે મારો આ ગુનો માફ કરો.
ભક્તો માટે સદાય ગુના માફ હોય છે. તમને રાજ આપ્યું, પાટ આપ્યું, ધન આપ્યું, દોલત આપી, માયા આપી, મિલકત આપી, આટલું બધું આપવા છતાં મારા દરબારમાં આવવાનું કોઈ કારણ?
અરે પ્રભુ, તમે અંતર્યામી સૌ, ત્રિલોકનો નાથ સૌ, સત્ય જાણવા છતાં શા માટે અજાણ થાવ છો?
ભક્તરાજ, વાત સત્ય છે, હું બધું જાણું છું, હું તમારા મુખે સાંભળવા માંગુ છું.
પ્રભુ, એક મારા સ્વાર્થ ને બીજા મારા પરમાર્થ માટે આવ્યો છું.
મને વિગતથી વાત કરો, શું તમારી સ્વાર્થ છે ને શું તમારું પરમાર્થ છે?
અરે પ્રભુ, સ્વાર્થ કેતા બાર બાર ગાવ વચ્ચે ભૈરવ નામનો રાક્ષસ પોકરણગઢની માલિપા પશુ પંખી કાંઈ રહેવા દેતો નથી, આનો કાંઈક ઉપાય કરો.
ભક્તરાજ, એના ટાણે એનો પણ સહાર થશે, તમારા પરમાર્થની વાત કરો.
પરમાર્થ કેતા પ્રભુ, હું પાપી પેટે વાંજ્યો છું.
ભક્તરાજ, પાપી પેટે વાંજ્યા હોય તો આ એક ચીજ વસ્તુ આપું છું, જઈ સોના પારણે પધરાવજો, પુત્રનો જન્મ થશે. કોણ કે મારથી મારો મોટો ભાઈ અડધારી બળદેવના વચન આપ્યા છતાં રાજા અજમાલ અવળું ફરી ઉભા છે. ભક્તરાજ, હે ભક્તરાજ, અવળું ફરીને શા માટે ઉભા છો?
પ્રભુ, હું તમારા ભાઈના વચને નહોતો આવ્યો હો પ્રભુ. પુત્ર આપો તો આપ જેવો જગતની માલિપા પૂજવા લાયક પુત્ર આપો.
ભક્તરાજ, તમે મારી માંગણી કરો છો, તમારા ઘરે અવતાર ધારણ કરું, મારે સાવધાન જવાનો સમય થાય.
હા પ્રભુ.
બ્રહ્મા વિષ્ણુ મહેશ કે કોઈ મોટો ભૂપ આવે તો મને રોકે નહીં ને મારે જવાની વેળાએ તમારી આંખમાં આંસુ ન હોય એનો જમણા હાથનો કોલ આપો.
પ્રભુ, તમે મારા ઘરે અવતાર ધારણ કરતા હોય તો આ મારા જમણા હાથનો કોલ છે.
પિતા રે તો મેને પુત્ર
પિતા એને પુત્ર એને સમાધા
કાનુડો કાનો બોલે બંધાય, તારે તો મેને પુત્ર.
એ કાનો બોલે બંધા.
પ્રભુ, પેલા પુત્ર આપ્યા એનું નામ શું રાખવું?
હવે પિતા રે પુત્ર તમે તમારા.
હા પ્રભુ.
સબુદ સોને એક સેટની સાલ ભાદર વાસુ દશમ કેરી રાખડી.
પ્રભુ પેલા પુષ્પ આપ્યા એનું નામ શું રાખવું?
એનું નામ રૂડું તમે વિરમદેવ રાખજો.
પ્રભુ તમે આવો, તમારો જન્મ થાય, મારે તમારું નામ શું રાખવું?
મારા ભાઈનો જન્મ થાય છઠ્ઠીના છઠ્ઠા દિવસે અમારો જન્મ થશે. કુમકુમના પાંચ પગલા મેલમાં પડશે, પગલા પડે ઉપરથી ડેગ અમે ઉતારશું. અમારું નામ એવું રૂડું રાખજો કે જગતની માલપા પૂંજવા લાયક. કોઈ દુખિયારો આવે તો એનું દુઃખ હરીને મારી પાસે રાખવું, કોઈ પીડા વાળો આવે તો એની પીડા હરીને હું મારું નાકમાં રાખું. જગતની માલપા પૂજવા જાઉં, મારું નામ રામદેવ રાખજો, રામદેવ રાખજો, રામદેવ રાખજો. હવે કાંઈ મનની મનમાં રહી જતી હોય તો કહો ભગત.
અરે પ્રભુ, મારે તમારી રાસલીલા જોવાના ઘણા કોલ છે.
હજી ઈ પણ બાકી રહી ગયું હોય તો ગોમતી ના ઘાટે મારી ગોપીઓ રાસ રમે છે, એને પાણી ભરવા મોકલું. એ પાણી ભરતી ભરતી પાછી આયા મારા લાડીલા ભગતને રાસ દેખાડું. ગરુડજી ગોમતીના કાંઠે જાઓ, મારી ગોપીઓને રાસ રમવા બોલાવો, એ સાથે મારા ગોવાળને પણ બોલાવો. હેલો, જોકે આ પાત્ર પહેર્યા પછી બોલાય નહીં, પણ અમે જે ગરીબ દીકરીઓના મામેરા ભરવી છે એના કારણે એના નાતે બોલીએ છીએ કે ઘોર કરવા માટે જે કોઈ છૂટા લઈ ગયા છે આઠ થી દસ હજાર રૂપિયાના હતા, અહીંયા ટોટલ ત્રણ હજાર રૂપિયા આવ્યા છે. પાંચસો રૂપિયાના હજાર રૂપિયા તમારું ખરાબ ન દેખાય એના કારણે ઉડાડવા આપ્યા હતા. આ પૈસો લઈને સુખી ન થવાય મારો બાપ. જાગતા દેવ કોણ? હનુમાન મેલડી. ત્રીજો મારો નોંધારાનો આધાર. હાથમાં વાટક્યો લઈને ભર બજારે ભીખ મંગાવશે, એટલે જે કોઈ રાખ્યા એવું મેં નથી કહેતા, તમે ઉડાડવાના બાકી હોય તો ઉડાડી જજો ને ન મજા આવે તો તમારા બાધા પાછા લઈ જજો ને છૂટા દઈ જજો. આપણે બે બાજુ છૂટ છે, કારણ કે છ હજાર દાન આવવાની તો વાત અલગ રહી, મંડળમાંથી છ હજાર ઓછા થયા છે. લાઈના માધ્યમથી બોલાય નહીં, પણ કારણ કે છોકરાઓ જે મહેનત કરે છે ને એનો જીવ બળે, એના કારણે અમે કહીએ છીએ તમને ભગવાન હુજાડે તો ઉડાડી જાજો, નકર તમારા બાધા લઈ જાજો ને છૂટા પાછા આપી જાજો, કારણ કે અમારે જવું છે રાસલીલા બાજુ, મોડું બહુ થઈ ગયું છે. હેલો, તો ગોકુડિયામાં એમને ગમતું નથી, યમના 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 લાગે ખારી જે
પણ મારા વાલા, એ મારા વાલા રે મારે વેરજો.
ખોટું થાય ના પછી વેરા દો એના બાપ, તો તને સિદ્ધ નહીં કરાવું શામળા.
એ આ પિત કરતા કોકને પૂછજો
હા બારૈયા,
અને નકર પાડી દેજો.
હા ની ભાઈ,
હવે ના
હવે ઉજાગરો ફેલ નથી થવા દેવાનો ભાઈ.
આ તો પિતા કરો તો એ વિકરો
એ હાલો.
એ ઓલા રાધા શ્યામ જેવિયા.
પણ જોજે રાધા તાણમાં તાણમાં તૂટી જશે અને તે પાછો પહેર્યો હોય તો હાર એ મોતી વેરાય છે આવલ ભીપુરના ચોકમાં. એ મારી રાધા તને વીણતા લાગશે વા.
એ રાધિકા રાસે રમવાને વેલા આવજો રે.
પછી કાંઈક નવું લાવો.
એ આવો વનડા વનાની માય, આવો આવો વનડા વનાની માય, ઓલાલે વાગે ને રાધિકા આવ્યા રે.
એ આવજો આવજો ધરતી સાયો નેસા રાધિકા એ રાધિકા રાસે રમવાને વેલા આવજો રે.
એ મારે કાનાય બાળા બેલ તારા નાગર બેલ તારા નાગર બેલ નાગર બેલ તારા નાગર બેલ.
આ તમારી બધાની મોજ દાનમાં રાખો. ભલે ભલે યસ. હાલો વિપુલભાઈ હાલો.
હવે રે આપણા પાનાવડા રે થૈયા કીધા વગરિયા દૂરી રે થૈયા.
જોકે અમારા મંડળની માલિકા એવી બહુ મોટી સેવા આપે અમારા વિપુલભાઈ ઠાકોર, સુરુભાઈ વાળા. જો તમને તમારી કુળદેવીનો ચાર હાથનો સાયો હોય ને, ખાલી બે ઘડી આવજો, કુળદેવીનો સાયો હોય તો રાતો રાત બધી ફટાકીઓ થઈ જાય હો. વાલા તો વાલપનું છે વાર, એને પાર કોઈ ઉતાર.
વાલા તો વાલપનું છે વાર, એને પાર તો ઉતાર, મારી આને ઉજાગરા દીને રાત,
અને મારો બાપ એક વાર મોડા સમાચાર આવ્યા છે, મારો બાપ આ લોક છોડી પરલોક વ્યા ગયા છે. સવારે નવ કલાકે એવા ભાવનગરની અંદર ગુજતું નામ અગુ ભગત મારો બાપ, એના એટલે કે ઘરના ધર્મપત્ની મારો બાપ આ લોક છોડી અને પરલોક વ્યા ગયા છે મારો બાપ. હે અહીંયા સમાચાર એવા મોડા આવ્યા છે, એટલે માટે આપણે અગુ ભગતના ઘરના એવા ધર્મપત્નીને આપણે બે કડીની અંદર શ્રદ્ધાંજલિ આપી છે મારો બાપ. હે એ મારા ગોપી બેનના, મારા ગોપી બેનના સરગેલી ફૂલડા રે માન રે રમના રે તેડા આવ્યા ગોદી, હરિના તેડા આવ્યા ગોદી.
કોઈ વાંધો નહીં, રાસલીલા તો રોજ કરવાની પછી આખા મહિના.
એ દીકરા તમારા, એ દીકરા તમારા જુએ છે મમ્મી આ વાત રે, મમ્મી રે પાછા નહીં માડે બોજે, મમ્મી રે પાછા નહીં માડો બોજે. નથી કોઈ સંદેશ, નથી કોઈ સંદેશ, કहाँ તુમ ચલે ગયે, કहाँ તુમ ચલે ગયે, કहाँ તુમ ચલે.
એવું ભાવનગરમાં ગુજતું નામ અગુ ભગત, એમના ઘરના આજે સાવધાન પામ્યા છે. ભગવાન એના દિવ્ય આત્માને શાંતિ આપે, આપણે એવી પ્રાર્થના કરીએ છીએ. એ મુરલી રે જડ જમના ને ધીરે
એ મોરલી રે જાણ જમના રે
એ વગાડે રે બરદમજી રે હાલો જોવા રે જાવી.
એ વગાડે બળભદ્રજી રે એ હાલો જોવા રે જાવે. એ કારે વાળા વાલે કારે મઢાવે. એ ગોકુળ વાળા મથુરામાં મઢાવે. ધીરે વાલે મોરલી મનાવે એ હાલો જોવા રે જાવે. વાવાયા ને વાદળા માતા ગોકુળમાં ગોકુળમાં નવલ્યા મોર મળવા આવો ગોકુળ સામળિયા. એ કાનુડો કાળો કાનુડો કાળો રાધાને બાળ બંસી બજાવે નંદલાલા. એ વનડામાં રાસ રમાડે ગોકુળયા ગિરધારી રે વાલા ગોકુળયા ગિરધારી રે વાલા ગોકુળયા આવો ગિરધારી.
એ હાલો.